નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે જે ઇલેક્ટ્રિકલ કર્મચારીઓ છે તેને ઘણો બધો ફાયદો થવાનો છે, કેમ કે GUVNL અને એસબીઆઈ દ્વારા MOU કરાર કરવામાં આવેલો છે. જે ઇલેક્ટ્રિકલ કર્મચારીઓ છે અથવા તો જે ઇલેક્ટ્રિકલ કર્મચારીઓ થવાના છે, આ બધા મિત્રોને છે તે ફાયદો થવાનો છે. તો આજના આ વિડીયોની અંદર આપણે તમામ માહિતી જોઈ લઈએ કે કઈ કઈ પ્રકારના આપણને ફાયદાઓ થવાના છે. તો મિત્રો, ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ અને એસબીઆઈ વચ્ચે થયો MOU સાઇન. GUVNL સાથે ગ્રુપ કંપનીઓ જેમ કે MGVCL, UGVCL, PGVCL, DGVCL અને જેટકો, ત્યારબાદ જીએસઈસીએલના કર્મચારીઓને મળશે લાભ. તેની અંદર જણાવેલું છે કે આ MOU કર્મચારીઓના લાભાર્થે શ્રી સૌરવ નદી, જેમ કે જીએમ ફાઇનાન્સ એન્ડ અકાઉન્ટ અને શ્રી સલીમ અહેમદ, જે ડીજીએમ બી એન્ડ ઓ વડોદરા વચ્ચે અન્ય સદસ્યોની હાજરીમાં MOU Vadodara GUVNL head office ખાતે સાઇન કરવામાં આવ્યું. તેની અંદર દર્શાવેલું છે કે જેમાં કર્મચારીઓને મળવાપાત્ર લાભો નિમ્ન અનુસાર છે. અહીંયા તમને ઘણા બધા લાભ દર્શાવેલા છે, આ પ્રકારના તમને લાભ મળવાના છે. તેની અંદર એક નંબરની અંદર છે, અકસ્માતમાં મૃત્યુનો ભોગ બનેલ કર્મચારીના પરિવારને રૂપિયા એક કરોડનું ક્લેમ મળવાપાત્ર. ત્યારબાદ બે નંબરની અંદર હવાઈ અકસ્માતમાં મૃત્યુનો ભોગ બનેલ કર્મચારીના પરિવારને રૂપિયા એક પોઈન્ટ સાઠ કરોડનું ક્લેમ મળવાપાત્ર છે. ત્યારબાદ ત્રણ નંબરની અંદર અકસ્માતમાં પૂર્ણ વિકલાંગતા પામેલ કર્મચારીને રૂપિયા એક કરોડ સુધીનો ક્લેમ મળવાપાત્ર છે. ત્યારબાદ ચાર નંબરની અંદર અકસ્માતમાં આંશિક વિકલાંગતા પામેલ કર્મચારીને રૂપિયા એંસી લાખ સુધીનો ક્લેમ મળવાપાત્ર છે. ત્યારબાદ પાંચ નંબરની અંદર સામાન્ય કે પ્રાકૃતિક રીતે મૃત્યુ પામેલ કર્મચારીના પરિવારને રૂપિયા છ લાખનું ક્લેમ મળવાપાત્ર છે. સેલરી પચીસ હજાર કરતાં વધુ હોવી જરૂરી છે. જેમને છે તે સેલરી પચીસ હજાર કરતાં વધારે હશે તેમને સામાન્ય કે પ્રાકૃતિક રીતે મૃત્યુ પામેલ કર્મચારી હોય તેમના પરિવારને રૂપિયા છ લાખનું ક્લેમ મળવાપાત્ર છે. ત્યારબાદ છ નંબરની અંદર છે, સ્વાસ્થ્ય વીમા ટોપ અપ પોલિસી રૂપિયા ત્રીસ લાખ લેવા માટે માત્ર રૂપિયા સોળસો ત્રેવીસથી રૂપિયા ચોવીસો પંચાણુંનું સામાન્ય પ્રીમિયમ છે. ત્યારબાદ સાત નંબરની અંદર ડેબિટ કાર્ડ ઉપર રૂપિયા દસ લાખ સુધીનું અકસ્માત વીમા અલગથી મળવાપાત્ર છે.
ત્યારબાદ આઠ નંબરની અંદર લોન પર ઓછા વ્યાજ દર સાથે પ્રોસેસિંગમાં ફીસમાં છૂટ. ત્યારબાદ નવ નવ નંબરની અંદર લોકલ ભાડા ઉપર પચાસ ટકા ડિસ્કાઉન્ટ સુધીની છૂટ. ત્યારબાદ દસ નંબરની અંદર છે બધા જ બેંક એટીએમ પર અમર્યાદિત વ્યવહાર કરવાની સુવિધા. ત્યારબાદ અગિયાર નંબરની અંદર છે સામાન્ય બેંક ચાર્જીસ જેમ કે એસએમએસ, ચેકબુક, એસઆઈ, ડીડી આદિમાંથી મુક્તિ મળશે. ત્યારબાદ બાર નંબરની અંદર છે એટીએમ વાર્ષિક ફીસ માફ જેવા અનેક બીજા લાભો પણ આપવામાં આવશે. ત્યારબાદ તેર નંબરની અંદર છે ઝીરો બેલેન્સ ખાતું રહેશે. ખાતાના પ્રકાર સિલ્વર, ગોલ્ડ, ડાયમંડ, પ્લેટિનમ અને રેડિયમ, આ પ્રકારના તમને અકાઉન્ટ પણ મળશે. તો મિત્રો, GUVNL દ્વારા એસબીઆઈ સાથે જે આ MOU સાઇન કરવામાં આવેલું છે તેની અંદર તમને આ તમામ લાભો મળવાપાત્ર છે. પણ જો મિત્રો તમારે આ બધા લાભો લેવા છે તો સૌથી પહેલાં તો તમારે મહેનત કરી અને સરકારી કર્મચારી બનવું પડશે, ત્યારે જ તમને આ બધા લાભો મળશે. એટલે જ મિત્રો અમે તમને વારંવાર કહેતા હોઈએ છીએ કે થોડી તૈયારી કરી લેજો. અત્યારે તૈયારી કરવાનો ટાઈમ છે, પછી કંઈ જ નહીં થાય. અત્યારે તમે જેટલી તૈયારી કરશો અને મહેનત કરશો તો તમને આગળ જીવનમાં ઘણો બધો ફાયદો થશે. તો મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરી દેજો અને ચેનલને જે મિત્રોએ સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને જે મિત્રો ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓની તૈયારી કરે છે તેમના માટે આપણી એપ્લિકેશનની અંદર પણ તમે તૈયારી કરી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો.